છો ગુજરાતીઓ બધા, તમારું સ્વાગત છે મારા એક નવા વ્લોગમાં. Welcome to the my new vlog અને ગુડ મોર્નિંગ. તો આપણે ઉઠી ગયા હઈ અને કાલે વ્લોગ નહોતો આવ્યો, એની પાછળનું કારણ એ હતું કે આપણો મોબાઈલ આખો સ્ટોરેજથી ફૂલ થઈ ગયો હતો. મેં વિડીયો વિડીયો બધું બનાવી નાખ્યું, એડિટિંગ થઈ ગયું, અપલોડ જ નહોતો થતો. એટલે હવે આજે આ બધું ક્લીન કર્યું છે ને મોબાઈલ બરોબર કરી નાખ્યો આપણે. આપણને આ કાંઈ ખબર ન હોય, આપણે યુટ્યુબ ચાલુ કર્યું કે સ્ટોરેજની એની. તો આજે રવિવાર છે અને આપણે કાલે સોમવારે છે સામાજિક વિજ્ઞાનનું પેપર. તો અત્યારે 10માં 9:45 થયા છે, આપણે ઉઠી ગયા હે. તો કરશી હવે ચા નાસ્તો કે કંઈક. તો મિત્રો, અત્યારે આપણે કરી છીએ સામાજિક વિજ્ઞાનનું હોમવર્ક. આવી રહ્યું. કાલે આપણે છે પેપર. તો મિત્રો, આપણું જે મેં તમને કીધું કે અગાઉ ફોનનું સ્ટોરેજનો પ્રોબ્લેમ એ અધૂરો જ હતો, હવે ફાઇનલી થયો છે. છેલ્લી 3 કલાકથી મથતો હતો. આખું ઈમેલ એકાઉન્ટ હતું એ જ આમ એનો ક્લિયર ડાટા થઈ ગયો હતો, એટલે યુટ્યુબમાંથી, ઓલો યુટ્યુબ હું પ્લે સ્ટોરમાંથી કાંઈ ઇન્સ્ટોલ એ નહોતું થતું. અને અત્યારે વાગે 3:30 અને હવે પાછું આપણે હોમવર્ક બાકી છે સામાજિક વિજ્ઞાનનું, તે પૂર્ણ કરીશું. તો ચાલો કરીએ હવે કંઈક આમ નિરાત થઈ. મિત્રો, આપણું લેસન અડધે પહોંચી ગયું છે અને મને એક વાત યાદ આવી કે હું છેલ્લા 2-3 વિડીયામાં કહું છું કે શાઉટ આઉટ માટે કોમેન્ટ કરો, કોમેન્ટ કરો. તો મિત્રો, એક પણ વિડીયામાં એકાદ બે વિડીયામાં એકાદી કોમેન્ટ આવી છે, એકાદ બે કોમેન્ટ છે. ટોટલ અત્યાર સુધીના જેટલા વિડીયા છે એમાંથી 3થી 4 જ કોમેન્ટ છે. કોમેન્ટ કરો મિત્રો, અમારે કેટલી મહેનત કરવી પડે અત્યારે વ્લોગ આવે. મેં અગાઉ મૂક્યો તો સવારમાં વિડીયો સ્ટોરેજ પ્રોબ્લેમનો. સ્ટોરેજ પ્રોબ્લેમ હોય, એડિટિંગ કરવું પડે, શૂટિંગ કરવું પડે. હજી જોકે હું આ બોલું પણ એટલે હું સારા વ્લોગ નથી બનાવતો, મને ખબર હે. આપણે કરશી, ધીમે ધીમે પ્રગતિ કરશી. તમે થોડોક સપોર્ટ આપો તો આપણે કંઈક કરી. મિત્રો, કાલે આપણે મેં તમને કીધું કે આપણે પેપર એ યુનિટ ટેસ્ટ સામાજિક વિજ્ઞાનનું. તો મને અત્યારે એક વાત યાદ આવી કે આપણે વિદ્યાકુલ ગુજરાતી એપ્લિકેશન આપણે હે જ, તો એમાં હાલો આપણે ત્રીજા પાઠને 14મા પાઠની ક્વિઝ દઈ, એટલે આપણને ઓવરઓલ આમ ખબર પડી જાય કે આપણે કેટલું છે ને કેટલું કરવાનું. જોકે એમાં તો એમસીક્યુ જ આવશે, એમાં કાંઈ મોટા પ્રશ્ન આવશે નહીં. તો આપણે એમસીક્યુ તો જોઈએ આપણને કેટલા આવડે કેટલા ખોટા પડે. એનું હું સ્ક્રીન રેકોર્ડિંગ કરીશ, તમે જરૂર જોજો.
ये हुई ना बात। अब इसका करते हैं, ચલો. ઓડિશા ખોટો જવાબ હે. હાલો, સુએઝ નહેર શરૂ થવાથી ભારત અને યુરોપ વચ્ચે કેટલા કિલોમીટરનું અંતર ઘટી ગયું? 7000. ભારતની ઉત્તરે ચીન અને ભારતની વાયવ્યે I think Sri Lanka, ઓ પાકિસ્તાન આવે. ઓકે, તો આપણા બે ખોટા છે અને હજી એક આ વધ્યું છે આપણું. લોખંડ, તાંબુ, જસત, ચાંદી વગેરે ખનિજો કયા ખડકમાંથી મળે છે? I think પ્રસ્તર. ઓકે. અંદમાન નિકોબાર ટાપુઓ ક્યાં આવેલા છે? બંગાળાની ખાડીમાં. નદીઓના નિક્ષેપથી તૈયાર થતી નવા કાપની જમીનને શું કહે છે? ખદ્દર. ઓકે, ફાઇનલી મિત્રો થઈ ગયું છે આપણું. જોકે 9 માર્કનું જ થયું અને આમાંથી આટલું પૂછવાની શક્યતા બહુ ઓછી. આપણે ત્રીજા પાઠનું છે કે નહીં? હાલો જોઈએ. ત્રીજો પાઠ તો ક્યાંય નથી, ક્યાંય કાંઈ. સામાજિક વિજ્ઞાન ત્રીજો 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 ત્રીજો, બીજો, ચોથો, ચોથો, ત્રીજો જ નથી મિત્રો. હાલો મિત્રો, આપણે એક્ઝામ દઈ દીધી. એક્ઝામ નહીં, ક્વિઝ, સોરી. અને તમે સ્ક્રીન રેકોર્ડ કર્યો એમાં જોઈ લેજો. જોકે જોઈ જ લેવો પછી જ આવે ને ક્લિપ. હવે આપણે મોટા પ્રશ્ન પાકા કરીશું. એક ટૂંક નોંધે ખનિજોનું વર્ગીકરણ કરો, એ થઈ જાય એટલે આપણે થઈ ગયું એમ સમજવાનું. અને હાજો હજી હોમવર્ક બાકી. હાલો હાલો હોમવર્ક. તો મિત્રો, આપણું લેસન તો થઈ જાય, પણ અત્યારે ગણિતમાં સાઈ સર આઈએમપી મોડલ પેપર લઈને આવ્યા છે, ઇમ્પોર્ટન્ટ એ લાઈવ છે, તો આપણે એ અત્યારે જોઈશું.
આંકડા ઉપર લીટો છે તો બંને બાજુ ત્રણ મીંડાવાળી સંખ્યા વડે ગુણો, એટલે બંને બાજુ.
તો મિત્રો, આપણે લેવા આવ્યા છે બ્રેડ સેન્ડવિચ માટે અને આની એમઆરપી છે 66 રૂપિયા. અને હવે લેવાનો છે સોસ. ફાઇનલી મિત્રો, આપણું લેવાઈ ગયું છે, આ લીધું છે. હવે બિલિંગ કરાવવા જઈએ.
ફાઇનલી મિત્રો, આપણે આ વસ્તુ લઈને ઘરે આવી ચૂક્યા છીએ અને આપણે ગયા હતા સ્માર્ટ પોઈન્ટમાં, જે કલાવ રોડ બાજુ આવે છે. અને આપણે આ લેસન પણ પૂરું થઈ ગયું છે. તમે આ જોઈ શકો છો, આ આપણું છે, અહીંથી સ્ટાર્ટ થઈ ગયા. આ અહીંયા પૂરું થઈ જાય લગભગ. હા, આ પૂરું અહીંયા, આ બીજું લેસન અહીંયા પૂરું, આ ત્રીજું લેસન અહીંયા હજી ચોકડી લીટી કરવાની બાકી છે. તો હવે આપણે પાછું રિવિઝન કરશી. મિત્રો, ફટાફટ કોમેન્ટ કરો કે નવમા વાળા કેટલા છે. લાઈકનું ઇમોજી આપો બધાય કોમેન્ટમાં, નવમા વાળા જેટલા હોય ને એટલા. ફાઇનલી મિત્રો, આપણે જમવા માટે બેસી ચૂક્યા છીએ. તો તમને જમવાનું મેનુ બતાવું આજનું. સેવ ટમેટાનું શાક, છાશ અને ભાખરી. તમને મારા વિડીયામાં બહુ આ મેનુ બહુ જોવા મળશે, સેવ ટમેટાનું શાક, કારણ કે આપણને બહુ અતિ પ્રિય છે. તો આ સાથે આપણે આ બ્લોગને એન્ડ કરીએ. મળીએ એક નવા બ્લોગમાં, ત્યાં સુધી લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા. આવજો.